નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 5/7/2024ને આજે સોરિયા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર આજે સૌપ્રથમ 22 કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6701 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 67,010માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,70,100 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે વાત કરીએ તો 10 ગ્રામ ચાંદી 931માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 9310 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 93,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો વાત કરી લઈએ 24 કેરેટ સોનાની, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7310 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 73,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,31,000 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનું અને 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. વાત કરીએ તો છેલ્લા 3 દિવસથી 100 ગ્રામ સોનાની અંદર વધારો જોવા મળી રહ્યો હતો અને આજે પણ વધારો જોવા મળી રહ્યો છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.